આપણે ગંગા સતીમાની વાત કરી થોડીક, તો ભાવનગર જિલ્લાનો પાલીતાણા તાલુકો છે અને અહીંયા રાજપરા ગામ છે. ત્યાંના વતની એના માવતર હતા ગંગા સતીમાના, અને એના પિતાનું નામ ભાઈજીભાઈ હતું અને માતાનું નામ રૂપાબા હતું. અને આ દીકરી ડાય અને હોશિયાર હતી અને બુદ્ધિશાળી હતી, એટલે ગંગાબા તરીકે નામ બોલતા અને હેતથી હીરાબા કહેતા એને, કાં તો હીરો છે હીરો, આવા હીરાબા તરીકે નામ આપતા એને. અને બાપા હીરો જ થયા ને. તમે જુઓ કે એનું પ્રમાણ પડ્યું છે. આજે મા સતી ગંગા સતીની વાત કરી તો એનો પ્રમાણ પડ્યો છે. અહીંયા કાયમી સદાવત ચાલે છે. તમે ક્યારેક તો જાઓ સમઢિયાળાની અંદર ગંગા સતી માનું આશ્રમ છે અને બહુ આનંદ આવે, મજા આવે. અને અહીંયાના બધા ભાવિક ભક્તો છે, એના સંચાલન કરે છે. એ બધાય ગુણગાન આપણે જેટલા ગાઈએ એટલા ઓછા છે, કારણ કે અહીંયા સત સદાવત કાયમી ચાલુ છે. આપણે એના ભજનની થોડીક વાત કરીએ, અમુક અમુક ભજનમાંથી થોડીક કડવી લઈ તો એક ભજન ગાયો છે. ભજન તો 52 નામના ભજન 52 ગાયા છે, 52 ભજન છે. જોકે એમાં 52 ને 52 ભજનમાંથી આપણને એવી પ્રેરણા મળે છે અને જ્ઞાન મળે છે અને આનંદ આવે છે. એને ભજન એક ગાયો છે કે મેરુ રે ડગે જેના મનનો ડગે, હે પાનબાઈ ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ, વિપતું પડે પણ વણશે નહીં, એ છે હરિજનના પ્રમાણ. એટલે મેરુ આ દેહને કીધો છે અને દેહની અંદર મન વસે છે. અને બ્રહ્માંડ જે કહે છે ને, જે શિર આકાશ તમારા દેહની અંદર આવેલો છે એને બ્રહ્માંડ કીધો છે. જેમ આકાશનો બ્રહ્માંડ આપણે જોઈએ છીએ કે આકાશમાં બ્રહ્માંડ છે, એની અંદર અનેક તારોડિયા થાય છે, એમ તમારા શિર આકાશની અંદર અનેક તરંગો છે, પણ તમને ખુદને ખ્યાલ નથી. એટલે એણે દેહની વાત કરી છે અને દેહ માથે જ ભજન ગાયેલા છે. પછી બીજો ભજન એવો જ ગાયો છે કે વિવેક વસન વિવેકી જે નર નારી હે પાનબાઈ, એને બ્રહ્માદી આવે લાગે પાય. વસન વિવેકી જે નર નારી પાનબાઈ, એને બ્રહ્માદી આવે લાગે પાય. એટલે વસન કહેતા શબ્દ જે તમે બોલો છો અને વસન આપ્યો હોય અને બોલેલો પાળેલો તમે જો એ રીત રિવાજમાં રહ્યા હો એને વસન કહેવાય છે. પણ અભી બોલ્યા ને અભી ફક, એનો કોઈ જાતનો મૂલ રહેતો નથી. આપણાથી થાય એટલું જ બોલવાનું, ન થાય એવી વાત નહીં કરવાની, એ ફોગટમાં જાય છે. પછી એને કોઈ કહેવાય છે કે બોલે એનો ભાન નથી, એ પોતે બોલ્યો હોય તો એ પાળે એમ નથી, એટલે આનો કોઈ મૂલ થતો નહીં. અને બોલે તો બાપા મૂલનો તોલ ન થાય કે ભાઈ બોલ્યા એ પાળે એમ છે, એને ગમે એવી આફત આવે પણ બીજી વાત ન આવે. પછી આ વાત ઉપર આપણે બે ભજનની કડી કરી છે, એટલે ગંગા સતીમાની જે વાત છે એ જ થોડીક વાતની ઓળખ કરી. પછી એણે પાનબાઈને કીધું છે કે હે પાનબાઈ, અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં, ન રહેવું ભેદીવાદીની સાથ, કાયમ રહેવું એકાંતમાં, માથે સતગુરુનો હાથ. એટલે આ અભ્યાસ નામના જે તત્વની હું વારંવાર વાત કર્યા કરું છું, એ ગંગા સતીમાં એ અભ્યાસ કીધો છે કે આ તત્વને જાણ્યા પછી એવા ડભીઓ માણસો હોય ને એની હારે ન રહેવાય. અને તમે એને તજી અને એક જ માર્યો માથે સતગુરુનો હાથ. અને પાટના મંડપના મેળા પછી કે કરવા નહીં, એટલે આ મંડપના મેળાની એ પછી તો ના પાડી દીધી છે. એટલે પણ જ્યાં સુધી તમને તમારી જે દેહની ઓળખાણ ન મળે ત્યાં લગી આ મંડપના મેળા છે. દેહની ઓળખાણ થઈ ગયા પછી આ પાનબાઈ ના પાડે છે કે હવે આની કાંઈ તમને જરૂર રહેતી નથી. પછી શીલવંત સાધુને વારંવાર નમીએ હે પાનબાઈ, જેના બદલે ના વર્તમાન. એનો અર્થ એમ થાય છે કે ચોમાસાની ઋતુ હોય અને ગાડો હાલ્યો હોય એટલે અહીંયા શીલા પડી જાય, એ ગાડાના શીલા કહેવાય. અને ગાડું એના દોહરે બળદના બાંધી દો અને એ શીલે સડાવી દો અને પછી તમે રાય પકડીને ન હાંકો તો એમના મોકલી દો તો એ ઘરે વૈયા જાય, એનો શીલો ન સાંડે. આને શીલવંત સાધુના રૂપમાં આ કીધેલું છે કે વાણી વર્તારો વિવેક નો એનો ફેરફાર થાય, આને શીલવંત કીધું છે.
પછી વીજળીના સમકારે મોતી પોરવો હે પાનબાઈ, નહીતર અચાનક કે અંધારા થાય છે. જોતરે જોતામાં દિવસો વીતી જશે, 21,600ને કાળ ખાશે. એટલે આ દેહ ઉપર જ વાત આવી છે. અને સંતો મહંતોએ જે આનું મથન કર્યું છે કે 21,660 શ્વાસા થાય છે 24 કલાકના. એટલે એ વાત વાણી દ્વારા આ કરે છે. હું કામને કે તમારે જે અંદર શ્વાસા ચાલી રહ્યો છે ને, એને રોજ રોજ જેટલા શ્વાસા લ્યો છો એ બધા કાળ ખાતા જાય, એટલે દિવસો ઓછા થતા જાય આપણી આવરદાના. એટલે શ્વાસા કાળના ગણ્યા છે કે કાળ ખાય છે તમારો શ્વાસા. એટલે જે શ્વાસા લઈ રહ્યા છે એ સારા કાર્ય કરવામાં શ્વાસાનો ઉપયોગ કરો. જે શ્વાસાની ગતિ રીત ચાલી રહી છે એ જ તમારો આધાર છે અને એ જ સદગુરુની શરણે જઈને આ જાણવાની વાત છે. એટલે આટલું કહી હું મારી વાતને વિરામ આપું છું.